નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું આ મારુતિ એગ્રોવર્લ્ડની ચેનલમાં. જો તમે નવા હોય તો આ રોજ અમે સમાચાર મૂકીએ છીએ, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ આપણે તો ઇલેક્ટ્રોનિક રિક્ષા ઉપર મિત્રો સહાય છે. ગુજરાત સરકારે ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવા ઉપર અડતાલીસ હજાર રૂપિયા સુધીની સબસિડરી આપી દીધેલી છે. મહિલાઓને, યુવાનોને, એસટી અને એસ એસસી આર્થિક પછાત વર્ગ માટે મિત્રો લાભ થશે. હવે તમારે મહિલા હોય કે કોઈ પણ હોય તમે, તો આની હવે તમારે અરજી કરવી હોય તો એની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનના વિડીયોમાં નીચે આપી દીધેલી છે, તમે આની અરજી કરી શકો છો. અને તમે રિક્ષા લ્યો છો તો અડતાલીસ હજાર રૂપિયા જે છે એ હવે મિત્રો સરકાર જે છે એ ભોગવવા માટે ગુજરાતની અંદર રેડી છે. ત્યાર પછી મિત્રો મુખ્ય સમાચારની વાત કરતો વિદ્યાર્થીઓ માટે નમો ટેબ્લેટ યોજના. મિત્રો ત્રણ લાખ વિદ્યાર્થીઓને એક હજાર રૂપિયાના ભાવે ટેબ્લેટ મિત્રો હવે મળશે. ધોરણ બાર પાસ કરનાર અને કોલેજના વિદ્યાર્થીઓને આ લાભ મિત્રો મળશે. ગુજરાત સરકારે બસો કરોડ રૂપિયાની બજેટ જોગવાઈ છે આ યોજનાની હેઠળ, જ્યાં ત્રણ લાખ વિદ્યાર્થીઓ એટલે કે ત્રણ લાખ ટેબ્લેટ જે છે એ હવે આપણને વિદ્યાર્થીઓને મળશે. ગુજરાતની અંદર આ યોજના મિત્રો ચાલુ થઈ ગઈ છે. આની તમારે અપ્લાય રજિસ્ટ્રેશન કરવું હોય તો એની જે લિંક છે એ પણ મેં ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો આપી દીધેલી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ગામડાઓ માટે મિત્રો ખુશ ખબર છે. સાહીઠ કરતાં પણ વધારે પ્રકારના પ્રમાણપત્ર જે છે એ હવે ગામડાની અંદર ખાલી વીસ રૂપિયાની ફીએ મિત્રો હવે બનશે. હવે પહેલાં કેવું હતું કે આપણને કોઈ પણ દાખલો કરવો હોય કે કોઈ પણ આપણે રાશન કાર્ડમાં ફેરફાર કરવો હોય કે જમીનના કાગળિયામાં, સાત બારના કાગળિયામાં કોઈ પણ જગ્યાએ આપણને ફેરફાર કરવો હોય તો આપણે એક જગ્યાએથી બીજે જગ્યાએ આપણે જવું પડતું. કેમ? કેમ કે આપણે ગામડાની અંદર આવી બધી વ્યવસ્થા નથી કે આપણા ગામડાની અંદર એટલી બધી ઓફિસો નથી, તો આપણે બીજા ગામે જવું પડતું. ત્યાં બસો કે ત્રણસો રૂપિયાના રિક્ષા ભાડા થાય, બસ ભાડા થાય અને એ કાગળિયું આપણું થાય આપણને હજાર કે બે હજાર રૂપિયામાં અડી જતી હતી. પરંતુ હવે સાહીઠ કરતાં પણ વધારે પ્રમાણના પ્રમાણપત્ર જે છે એ હવે તમારા જ ગામડાની અંદર ખાલી ને ખાલી વીસ રૂપિયાની અંદર મિત્રો તમને બનાવી દેવામાં આવશે, જેમાં સોળ રૂપિયા જે છે એ કમ્પ્યુટર ઓપરેટર લઈ જશે અને ચાર રૂપિયા જે છે એ ગવર્મેન્ટ જે છે ગ્રામ પંચાયતમાં જમા મિત્રો થશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાત જે છે એ દેશનું સૌથી મોંઘું રાજ્ય મિત્રો બની ગયેલું છે. સર્વે મુજબ જો તમે ગુજરાતમાં રહેતા હોય તો સામાન્ય પ્રમાણે ચાલીસ હજાર કરતાં પણ વધારેનો તમને આવક હોય તો જ તમે ગુજરાતમાં સારી રીતે જીવન જીવી શકો છો. સૌથી સસ્તા રાજ્યની આપણે વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં જો તમારી પાસે ફક્ત ત્રેવીસ હજાર રૂપિયા પણ હોય તો પણ તમે સારામાં સારું જીવન જે છે એ જીવી શકો છો. ગુજરાતની અંદર જ હવે મોંઘવારી કેમ આવે છે એ પણ એક ક્વેશ્ચન માર્ક છે. તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
અને જો તમે ખેડૂત હોય તો ગુજરાતની અંદર જ મિત્રો તમને જે પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે એ ઓછો મળે છે, બે હજાર રૂપિયાનો મળે છે. બાકી બધા સ્ટેટમાં ત્રણથી ને ચાર હજાર રૂપિયા આપવામાં આવે છે. ગુજરાતની અંદર ખાતરના ભાવ વધે છે, દવાના ભાવ વધે છે, લોન માફી તો થતી નથી અને જે દવા છે એ મિત્રો એના પણ મિત્રો ભાવ વધી જ રહ્યા છે અને સાચો પાકનો મિત્રો ભાવ નથી મળતો. તો ગુજરાતમાં ઘણું બધું થાય છે. હવે ગુજરાતમાં જ એવું કેમ થાય છે એનો મારી પાસે જવાબ નથી મિત્રો. હું બોલવા જઈશ તો કોપીરાઇટ આવી જશે યુટ્યુબમાં. તો તમને જો જાણવા માગતા હોય કે તમને ખબર હોય તો તમે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો લોન ધારકો માટે મિત્રો રાહત છે. આરબીઆઈએ રેપો રેટમાં મિત્રો ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો છે. હવે ઝીરો પોઈન્ટ પચાસ ટકા તમને લાગતા હશે કે આમાં શું થાય, પરંતુ હોમ લોનમાં આમાં ઘટશે. ત્રીસ લાખની જે લોન હોય, વીસ વર્ષની લોન હોય, એમાં હર મહિને આપણને એક હજાર રૂપિયાની બચત થશે. કુલ એકથી ને બે લાખ રૂપિયાનો મિત્રો આ ઝીરો પોઈન્ટ પચાસ ટકા છે ને એનાથી આપણને બેથી ત્રણ લાખનો મિત્રો ફરક જે છે એ ફાયદો જે છે એ મિત્રો હવે આપણને પડવાનો છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો એક નવી યોજના છે, કિસાન પરિવહન યોજના. આમાં માલવાહક વાહન હોય એને ખરીદવા ઉપર પંચોતેર હજાર રૂપિયા સુધીની સબસિડરી મળશે. મહિલાઓ જો ખેડૂત હોય તો એને પાંત્રીસ ટકાની સબસિડરી એટલે કે પંચોતેર હજારની અને અન્ય હોય તો એને પચીસ ટકાની એટલે કે પચાસ હજાર રૂપિયાની મિત્રો સહાય જે છે એ હવે આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ માનધન યોજના, સાહીઠ વર્ષની ઉપરના જેટલા પણ ખેડૂતો હોય એને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા એટલે કે મહિને થાય ત્રણ હજાર રૂપિયાની સહાય જે છે પીએમ કિસાન સાથે જોડાયેલા ખેડૂતોને કુલ બેતાલીસ હજાર રૂપિયા વાર્ષિક સહાય જે છે એ હવે આપવામાં આવશે. હવે જો આમાં તમારે નામ જોતું હોય તો એની કેવી રીતના પ્રોસેસ હોય એની માટે અમે એક આખી ચેનલ બનાવેલી છે વોટ્સએપની, એમાં તમે જોડાઈ જાઓ. અમે એમાં આખું ફોર્મ ને બધી અપડેટ છે અપડેટ જે છે એ મૂકતા રહીએ છીએ. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે એક નવી યોજનાઓ છે, પશુપાલકની સહાય છે. પશુપાલનની સહાયની વાત કરું તો પશુ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ પાંચ લાખ રૂપિયા સુધીની લોન એટલે કે ભેંસ હોય તો દીઠ સાહીઠ હજાર રૂપિયા, ગાય દીઠ ચાલીસ હજાર રૂપિયાની સહાય એટલે કે એક પોઈન્ટ છ લાખ રૂપિયા સુધીની સહાય જે છે એ વગર ગેરંટીએ તમને મિત્રો મળશે. સાત ટકા વ્યાજ, ત્રણ ટકા રેબિટ સાથે ચાર ટકાના દરે આ લોન જે છે મિત્રો એ તમને હવે મળી શકે છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેડૂતો માટે એક નવી યોજનાઓ છે. બગાયતી સબસિડરી માટે રેન હાઉસ, પોલી હાઉસ એની તમે ખરીદવા માગતા હોય, શેડનેટ ખરીદવા માગતા હોય તો પચાસ ટકાની સબસિડરી જે છે એ હવે તમને મળશે. આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે પીએમ કિસાનની, એમાંથી પણ તમે આ અપ્લાય મિત્રો કરી શકો છો. ખુલ્લા ખેતર જેમ કે જામફળ છે, આમળા છે, કેરીનો પાક હોય છે તો એમાં ચાલીસ ટકાની મિત્રો સબસિડરી મળે અને આ બધું સારામાં સારું ઉત્પાદન થાય એના માટે આ સરકાર મિત્રો કરે છે. કોલ્ડ સ્ટોરેજની વાત કરીએ આપણે તો મશરૂમ ખેતીની માટે ત્રીસથી ને પચાસ ટકાની મિત્રો સબસિડરી જે છે એ હવે કરવામાં આવેલી છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેડૂતો માટે નવી યોજનાઓ મિત્રો આવી ગઈ છે. વાવણી પહેલાં જામનગરના અનુસૂચિત જાતિના ખેડૂતોને વીસ ગુઠ્ઠા સુધીની ચાર હજાર રૂપિયાની મિત્રો સહાય છે.
હાઇબ્રિડ બિયારણની કીટ જે છે મિત્રો એ પણ જામનગરની અંદર જેટલા પણ ખેડૂતો છે એને આપણને કીટ જે છે એ મફત પ્રોત્સાહન કરવામાં આવેલી છે. જો તમને આ કીટ ના મળેલી હોય તો તમે નજીકના મામલતદારની ઓફિસે અથવા સરકારની કચેરી હોય ત્યાં તમે આ ન્યૂઝ જે છે એ આપી શકો છો. તે તમને તમામ માહિતી અને જે પ્રોસેસ છે કે કેવી રીતના આપણને આ કીટ મળશે એ તમને મિત્રો દર્શાવશે. પીએમ કિસાન યોજનાની મિત્રો વાત કરીએ તો વીસમો હપ્તો બે હજારનો હપ્તો જે છે મિત્રો જૂન બે હજાર પચીસના અંતના ટ્રાન્સફર મિત્રો થશે, પરંતુ તમારી પાસે ઈ કેવાયસી હોવી જોઈએ. હવે ઘણા બધા ખેડૂત એવા હોય કે જેને ઈ કેવાયસીને બધું કરેલું હોય છતાં પણ એ લોકોને હપ્તા ના મળતા હોય. ઘણા એવા ખેડૂત છે જેને પંદર પછી મિત્રો એક પણ હપ્તા નથી મળેલા. તો એની માટે મેં એક આખો એક વિડીયો બનાવી દીધેલો છે. એ વિડીયો તમે જોવો છો તો હું ગેરંટી મિત્રો આપું છું કે તમારા જે હપ્તા છે મિત્રો એ ચાલુ થઈ જશે. હવે અમુક ખેડૂતો એવા છે જેને ત્રણ હજાર મળશે, અમુક ખેડૂતો મિત્રો એવા છે જેને મિત્રો ચાર હજાર રૂપિયા આ વખતે મળશે. હવે આ કયા ખેડૂત છે? તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો તમને મિત્રો આ વખતે ત્રણ હજાર રૂપિયા સરકાર જે છે આપવાની છે. અને જો તમને ઓગણીસમો મિત્રો હપ્તો નથી મળેલો, એટલે કે ઓગણીસમો હપ્તો પ્લસ વીસમો હપ્તો, એટલે કે બે પ્લસ બે એટલે કે ચાર હજાર રૂપિયાનો જે હપ્તો છે એ તમને મિત્રો આ વખતે ઓગણીસ વીસમા હપ્તામાં મિત્રો આપવાની રહેશે. હવે જે આપણી વેબસાઇટ છે પીએમ કિસાનની એ હર વખતે આપણે અપડેટ થાય છે. હર ચાર મહિના વેબસાઇટ જે છે મિત્રો અપડેટ થાય છે. અમુકના નામ નીકળી જાય છે અને નવા નામ જે છે એ મિત્રો ઉમેરવામાં આવે છે. તો તમારું નામ આ વખતે આ વીસમા હપ્તામાં છે કે નહીં કેવી રીતના ચેક કરવું, તો એની માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટમાં જવાનું છે. એના પછી તમે નીચે સ્ક્રોલ ડાઉન કરો એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનું મિત્રો એક ઓપ્શન તમને જોવા મળે. હવે ત્યારે તમે આના ઉપર ક્લિક કરો ત્યારે તમને તમારું સ્ટેટ, તમારું ગામ ત્યાં સિલેક્ટ કરવાનું કહે છે. તમે ગામ અને તમારું સ્ટેટ ત્યાં સિલેક્ટ કરો છો અને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે તમે મિત્રો ક્લિક કરો એટલે કે ત્યાં તમારી પાસે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય છે. હવે આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને મિત્રો આ હપ્તો મિત્રો મળશે. જો તમારી પાસે આમાં નામ નથી તો મારો જે વિડીયો છે એ એક પંદર પછી તમને એક પણ હપ્તા નથી મળેલા એવો એક વિડીયો મેં તમને યુટ્યુબ ચેનલમાં આની અંદર મૂકી દીધેલો છે. એ તમારે આખો વિડીયો અને એ લોકોને સરકારી અધિકારીના ફોન નંબર પણ મેં એમાં આપી દીધેલા છે, તો એ તમારે આખો વિડીયો જરૂરથી જોઈ લેવાનો છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. અંત સુધી જોવા માટે thank you.